નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ સત્તર એપ્રિલ બે હજાર પચીસને વાર ગુરુવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે પણ થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના ઐતિહાસિક ભાવ પાંચ હજાર સાસઠ રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે પણ સો રૂપિયા સુધીનો ઉછાળો યથાવત જોવા મળી રહ્યો છે. છેલ્લા ત્રણ દિવસથી ફરીવાર જીરુની બજારમાં જોરદાર તેજી જોવા મળી રહી છે, તેમજ વરિયાળીના ભાવમાં પણ આજે સુધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું એકત્રીસો પચાસથી પાંચ હજાર સાસઠ રૂપિયા, રાયડો એક હજાર એંશીથી અગિયારસો ને સત્યોતેર રૂપિયા, એરંડા બારસોથી બારસો ને ચોત્રીસ રૂપિયા, મેથી નવસોથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, રાજગરો નવસો સિત્તેરથી એક હજાર એંશી રૂપિયા, ઈસબગુલ બાવીસોથી બે હજાર નવસો રૂપિયા, અજમો પંદરસોથી પચીસો રૂપિયા અને વરિયાળી બારસોથી પચીસો ને સિત્તેર રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.